હલો બાળકો, આજે આપણે ધોરણ 6 વિજ્ઞાન ચેપ્ટર 9 વિદ્યુત તથા પરિપથ તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અહીં પ્રશ્ન 1 છે, ખાલી જગ્યા પૂરો. એ વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહેવાય છે. તો તેનો જવાબ આવશે સ્વિચ. બી વિદ્યુત કોપમાં ખાલી જગ્યા ટર્મિનલ ધ્રુવ હોય છે. જવાબ આવશે 2. પ્રશ્ન 2 છે, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. એ વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. તો જવાબ આવશે સાચું છે. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય? તો ના, ખોટું છે. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારના બદલે શણની દોરી વાપરી શકાતી નથી, કારણ કે તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. સી વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે. ખોટું. પ્રશ્ન 3 છે, સમજાવો કે આકૃતિ 12.13માં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નહીં? આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં અહીં 12.14 એ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. આકૃતિ 9.14 આવશે. તો અહીં જવાબ આવશે, આપેલા આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંને ટર્મિનલ જોડાયેલા નથી, તેથી તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. ત્યારબાદ પ્રશ્ન 5 આવશે, વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? તો કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જ જોડાયેલો હોય છે. તો અહીં જવાબ આવશે, વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલા વિદ્યુત ઉપકરણને ચાલુ એટલે કે ઓન કરવા અથવા બંધ એટલે કે ઓફ કરવામાં થાય છે. વિદ્યુત સ્વિચ વિદ્યુત ઉપકરણોમાં તેની જ સાથે જોડાયેલા હોય તેવા વિદ્યુત ઉપકરણોમાં નીચે મુજબ છે: Radio, TV, air cooler, AC, washing machine, microwave oven વગેરે. પ્રશ્ન 6 છે, આકૃતિ 9.14માં સેફ્ટી પિનને બદલે જો રબર લગાવવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે? અહીં જવાબ આવશે ના, બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે સેફ્ટી પિન વિદ્યુતની સુવાહક છે, જ્યારે રબર એ વિદ્યુતના અવાહક છે, જેથી રબર મૂકવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થશે નથી. આથી બલ્બ પ્રકાશિત થશે નહીં.
પ્રશ્ન 7 છે, શું આકૃતિ 9.15માં દર્શાવેલમાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો જવાબ આવશે ના. બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાના બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડાયેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી, જેથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યારબાદ પ્રશ્ન 8 છે, કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે. શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. જવાબ આવશે, તે પદાર્થ વિદ્યુત સુવાહક છે. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે પદાર્થ વિદ્યુત સુવાહક જ રહે છે. પદાર્થ વિદ્યુત અવાહક હોત તો વિદ્યુત પરિપથ પૂર્ણ થઈ શકે નહીં અને બલ્બ પ્રકાશિત થાય નહીં. ત્યારબાદ પ્રશ્ન 9 છે, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે તે સમજાવો. તો અહીં જવાબ આવશે, ઇલેક્ટ્રિશિયનના ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખાલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આ છતાં શરીરમાં વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયનના હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો નથી અને આંચકો લાગતો નથી. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. પ્રશ્ન 10 છે, ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપકરણોમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચઢાવેલા હોય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો છો? જવાબ આવશે, ઇલેક્ટ્રિશિયન સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થો છે. આથી ઇલેક્ટ્રિશિયન રબર અથવા પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિશિયનનું કામ કરે ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી પોતાના શરીરમાં પસાર થઈ શકતા નથી. પરિણામે વીજળીનો આંચકો લાગતો નહીં. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવતી રહીશ.